વાઘોડિયાના બોડિદ્રાથી પ્રતાપપુરનો નવીન બનતા રોડનું સાંસદના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
વાઘોડિયા તાલુકાના બોડીદ્રા મુકામે માન્ય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, તાલુકા પંચાયત પ્રમુખ મુકેશભાઈ, કારોબારી ચેરમેન નિલેશભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ, મહામંત્રી શ્રી રમણભાઈ તથા જરોદ જિલ્લા પંચાયતના સમગ્ર સરપંચશ્રીઓ તથા તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સંગઠનની ટીમ દ્વારા આજે બોડીદ્રા મુકામે ખાતમુહૂર્ત કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં ખૂબ ઉત્સાહી ગ્રામજનો પણ અને આજુબાજુના તમામ ગ્રામજનો પણ પધાર્યા. માન્ય સાંસદ દ્વારા વાઘોડિયા વિધાનસભા અને સાવલી વિધાનસભા ડામર રોડના મુખ્યમંત્રીશ્રીએ જે 10 કરોડ રૂપિયા આપ્યા હતા, એમાં 2 વર્ષના કુલ મળીને પૈસા 7 કરોડ ને 45 લાખ રૂપિયાની રકમ એમણે વાઘોડિયા તાલુકામાં આપી છે. એમાંનો આજે બોડીદ્રાને પ્રતાપપુરાને જોડતો રોડ 55 લાખ રૂપિયા, પાંચદેવલા અભરામપુરાને જોડતો રોડ 40 લાખ રૂપિયા તથા સાંગાડોલ વસવેલને માડોધર સુધીનો જોડતો રોડ 1 કરોડ 80 લાખ રૂપિયા અને રાજનગરને જોડતો 40 લાખ રૂપિયા, એ જ રીતે ગુતાલ અને ચેલ્લા કરમાસિયાને જોડતો રોડ 1 કરોડ 8 લાખ રૂપિયા. આવા અનેક રોડો જે ગાડાચીલા રસ્તા હતા, ખેડૂતોની સમસ્યાના રસ્તાઓ હતા, જે રસ્તાઓ વર્ષોથી બન્યા જ નહોતા, એવા રસ્તાઓ માન્ય સાંસદશ્રીને આ ધ્યાનમાં મૂકી અને એનો સર્વે કરાવીને ગ્રામજનોના હિતમાં 7 કરોડ ને 45 લાખ રૂપિયાની ખૂબ મોટી રકમના ખાતમુહૂર્ત આજે કરવામાં આવે છે. એ પ્રસંગે સર્વ મહાનુભાવ ઉપસ્થિત રહ્યા, સર્વનો આભાર માનું છું અને માન્ય સાંસદશ્રીનો ખૂબ દિલથી આભાર માનું છું કે એમણે આવા નાના ગામોને પણ વિકાસથી વંચિત ના રહી જાય છેવાડાના સુધી એનો પ્રયત્ન કરેલો છે. નરેન્દ્ર મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલની ગ્રાન્ટનો સદુપયોગ થાય એનો બેસ્ટ પ્રયત્ન માન્ય સાંસદ દ્વારા કરવામાં આવેલો છે.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.